સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો. TAT (HS) ભરતી અંતર્ગત છે આપણે સમગ્ર વિષય વસ્તુની બુક લોન્ચ કરેલી છે, બરોબર છે? કન્ટેન્ટ જે તમે સ્ક્રીન પર એની ડેમો કોપી જોઈ શકો છો, બરોબર છે? ચાલો ફટાફટ એકાદ મિનિટ રાહ જોઈએ એટલે બધા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાઈ જાય. જો તમે TAT (HS)ની તૈયારી કરો છો અને મુખ્ય વિષય જો સમાજશાસ્ત્ર છે, તો સમાજશાસ્ત્રની એક ખૂબ સારી એવી બુક છે એ આપણે ગમ્મત સાથે જ્ઞાન પરિવાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, જ્યાં તમને સમગ્ર સબ્જેક્ટ એટલે કન્ટેન્ટ આધારિત વિષય વસ્તુ છે એ તમને મળી જવાનું છે, બરોબર છે? ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આપણે એની મોક ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, મોક ટેસ્ટ સિરીઝ એટલે કે જે એનું પ્રથમ ભાગ છે, બરોબર છે? આ જે તમારો સેકન્ડ ભાગ છે એ સો માર્કનો છે. આ સો માર્કમાં તમને આ ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. જો તમે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે અને ઉપર પણ આપણા ગ્રુપની લિંક છે એ તમને પિન કરેલી જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? જો તમે TAT (HS)ની તૈયારી કરો છો અને મુખ્ય વિષય તમારો સમાજશાસ્ત્ર છે તો ખૂબ સારું એવું કન્ટેન્ટ હેન્ડબુક સ્વરૂપે આપણે એક બુક લોન્ચ કરેલી છે વિદ્યાર્થી મિત્રો, જે તમને એપ્લિકેશન ઉપર છે એ આવતીકાલથી જોવા મળશે, બરોબર છે? એની ટોટલ પ્રાઇસ છે હું તમને કહી દઈશ અને આપણી મોક ટેસ્ટ સિરીઝ છે એ વિભાગ એકની તૈયારી લોન્ચ કરી છે વિદ્યાર્થી મિત્રો. વિભાગ એક એમાં ટોટલ તમારું બધું આવી જશે અને મુખ્ય વિષય તમારો સમાજશાસ્ત્ર છે એની આ તમને બુક મળી જશે, એટલે ટોટલ તમારી તૈયારી પ્રિલિમરીની પૂરી. અને આપણે જે ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી છે એમાં તમને આ કન્ટેન્ટની ટેસ્ટ પણ તમારી છે એ લેવામાં આવશે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આ આપણી બુક બુક છે એની ડેમો કોપી છે, બરોબર છે? ટોટલ કન્ટેન્ટ છે તમારું જીસીઆરટીનું છે એ બીજે કંઈ આખી થોતા થોતા ન વાંચો, એને શોર્ટ એન્ડ સ્વીટ અને સારું એવું વાંચવું હોય તો આ બુક તમે પરચેસ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. આ એનો ડેમો કોપી છે વિદ્યાર્થી મિત્રો. સમાજશાસ્ત્રમાં સંસ્કૃતિ એટલે શું? સંસ્કૃતિ એટલે વિદ્યાર્થી મિત્રો જીવન જીવવાની રીત. હવે સાથે સાથે મને એમ લાગે કે આ નોટ અહીંયા મારવી પડે છે, ત્યાં નોટ પણ મારી છે વિદ્યાર્થી મિત્રો. તમને એમ પણ પૂછે કે સામાજિક પરિવર્તનનું સ્વરૂપ જણાવો, અથવા તમને એમ પૂછે કે ઉત્ક્રાંતિના સ્વરૂપનું રેખીય પરિવર્તન, આરોહ અવરોહ સ્વરૂપનું રેખીય પરિવર્તન અને ચક્રીય સ્વરૂપનું પરિવર્તન, બરોબર છે? તો આ ત્રણ પોઈન્ટ પ્લસ સંસ્કૃતિના લક્ષણો કયા કયા છે એવી રીતે પૂછે તો સંસ્કૃતિના ટોટલ લક્ષણો કયા કયા છે તમને સ્ક્રીન પર દેખાય છે વિદ્યાર્થી મિત્રો. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની શૈલી, સંસ્કૃતિ એટલે શીખેલી વર્તણૂક, સંસ્કૃતિ એટલે માનવીના સમાજ જીવનની આગવી પ્રદેશ, બરોબર છે? કોઈ પણ સમાજ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એ કોઈ પણ સમાજ કે વ્યક્તિને પોતાની એક આગવી સંસ્કૃતિ હોય છે, બરોબર છે? એ સંસ્કૃતિના આધારે છે એ પોતાનું જીવન જીવતો હોય છે અને જે કંઈ પણ વર્તણૂક એની જોવા મળે છે, જે ધારા ધોરણો, રીત રિવાજો, નીતિ નિયમો એને જે ફોલો કરે છે, એની જે વર્તણૂક છે એમાં કોનો પ્રભાવ હોય છે? એની સંસ્કૃતિનો પ્રભાવ હોય છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? કોઈ પણ માનવી હોય તો માનવીના સમાજ જીવનની આગવી પેદાશ કોણ છે? તો કે એની સંસ્કૃતિ છે, બરોબર છે? સંસ્કૃતિ એ સાતત્યતા, સાતત્યતા એટલે વિદ્યાર્થી મિત્રો એની જે વાસ્તવિકતા, વિકાસશીલતા અને પરિવર્તનશીલતા.
હવે આ સંસ્કૃતિના લક્ષણો છે વિદ્યાર્થી મિત્રો. વિકાસશીલતા એટલે કે પહેલાંના સમયની સંસ્કૃતિમાં અત્યારે આધુનિક સંસ્કૃતિનો ઉમેરો થયો છે, બરોબર છે? એટલે એનો વિકાસ થયો છે અને સાથે સાથે પરિવર્તન પણ આવ્યું છે. પણ આ પરિવર્તનમાં આપણે પોતાની પૌરાણિક સંસ્કૃતિને ભૂલી ગયા છે. એ વસ્તુ ભૂલાય નહીં, એનું ખાસ એટલે ખાસ યાદ રાખવું જોઈએ. આવી ટોટલ હેન્ડબુક સ્વરૂપેની જે સમાજશાસ્ત્ર વિષય તમારો હોય તો એની હેન્ડબુક આપણે લોન્ચ કરેલી છે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર આ જોઈ શકો છો તમે. એના માટે જો તમે હેન્ડબુક પરચેસ કરવા માગતા હોય તો આપણો મોબાઈલ નંબર છે, બરોબર છે, સ્ક્રીન પર તમને હું લખી દઉં છું, ત્યાં તમે કોલ અથવા મેસેજ કરીને એની માહિતી મેળવી શકો છો, બરોબર છે? ક્લિયર ડન છે. પ્લે સ્ટોરમાંથી તમારે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, રજિસ્ટ્રેશન કરવાનું છે, લોગિન કરવાનું છે. જો તમે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો આજે જ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. આ એની ડેમો બુક છે, બરોબર, જે ક્યાંક ને ક્યાંક તમને છે ખૂબ જ ઉપયોગી નીવડશે. જો તમારે સમાજશાસ્ત્રમાં સોમાંથી નેવું પ્લસ માર્ક લાવવા હોય તો શોર્ટ એન્ડ સ્વીટ અને ઉપયોગી કન્ટેન્ટ છે એ આજે જ તમે લોકો જોડાઈ જજો. અહીંયા રજિસ્ટ્રેશન કરવા માટે તમારે આ નંબર ઉપર મેસેજ કરવાનો છે, તમારું નામ લખવાનું છે અને એમાં લખવાનું છે TAT એસએસ, બરોબર? શું લખવાનું છે? TAT SS. Only for સો વિદ્યાર્થીઓ માટેનું આ રજિસ્ટ્રેશન હોય. વહેલા તે પહેલાંના ધોરણે તમારું નામ અને નંબર લખીને રજિસ્ટ્રેશન કરાવી નાખજો વિદ્યાર્થી મિત્રો, એટલે એ છે એ તમારું નોટ ડાઉન થઈ જશે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આજે જ વહેલા તે પહેલાંના ધોરણે છે રજિસ્ટ્રેશન કરાવી નાખજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને ભૌતિક સંસ્કૃતિ એટલે શું, અભૌતિક સંસ્કૃતિ એટલે શું, એના પ્રકારો છે, ક્લિયર છે? બધી જ વસ્તુ તમને આ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે છે એની નોટબુક પણ છે, એ નોટ પણ કરેલી છે વિદ્યાર્થી મિત્રો. એમએસડબલ્યુ માટે છે એ આપણે ઓલરેડી બુક, એનું જે કન્ટેન્ટ, મોક ટેસ્ટ, થિયરી બધું જ લોન્ચ કરી દીધું છે. લાઈવ ક્લાસ છે, બરોબર છે? એટલે જો તમે જોડવા માંગતા હો તો આ મારો મોબાઈલ નંબર છે,
કેમ હશે?
અહીંયા તમે કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. ક્લિયર છે? આ એમએસડબલ્યુ વાળા માટે કહી દઉં છું, જે મિત્રો કોમેન્ટ કરે છે ને એમની માટે. તો આની મોક ટેસ્ટ સિરીઝમાં આપણે સમગ્ર કેળવણી શાસ્ત્ર, પદ્ધતિ શાસ્ત્ર, બધી જ વસ્તુ છે આપણે. ક્લિયર છે? ડન. હવે સામાજિકરણના મુખ્ય પ્રકારો સમજાવો કે મુખ્ય એજન્સી કઈ છે? તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો, કુટુંબ છે એ સામાજિકરણની મુખ્ય એજન્સી છે. મિત્ર જૂથ છે એ એનું સેકન્ડ એજન્સી કહી શકાય. શાળા છે એની થર્ડ એજન્સી કહી શકાય. અને સમૂહ માધ્યમો અંતર્ગત આવશે વિદ્યાર્થી મિત્રો, માસ મીડિયા છે એ સમૂહ માધ્યમો અંતર્ગત આવશે. એકલી મોક ટેસ્ટ સિરીઝ આપણે લોન્ચ નથી કરી, આપણે પરીક્ષા પહેલાં જો લોન્ચ કરીશું તો હું ગ્રુપમાં જાણ કરીશ. અત્યારે તમને થિયરી, મોક ટેસ્ટ, હેન્ડબુક બધી જ વસ્તુ છે એપ્લિકેશન ઉપર જોવા મળશે.
એ નથી પહેરવાનું.
ક્લિયર છે? ડન. તો સમાજશાસ્ત્રની જો તમે તૈયારી કરો છો તો આજે જ વહેલાતા પહેલાંના ધોરણે છે એ આ બુક તમે પરચેજ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે.